ભાવનગરથી શરૂ થયેલ સિધ્ધગિરિ મહાતિર્થના છરીપાલિત પદયાત્રાનું પ્રયાણ સિહોર ખાતે પ્રવેશ થયો હતો.
bhavnagar તીર્થથી સિધ્ધગિરિ મહાતીર્થ પાલિતાણાના છરીપાલિત સંઘનું આચાર્ય ભગવત વિજય નિર્મળચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને અન્ય સાધુ સાધ્વીજીના ભગવતોની નિશ્રામાં પ્રયાણ થયું હતું. જે સંઘનો બીજો પડાવ સિહોર ખાતે થતાં ખાસ સંઘના સંચાલકના મિલનભાઈ કુવાડિયા, આજકાલના પંકજ રાણીગા, ડૉક્ટર જિજ્ઞેશભાઈ પરમાર, ડૉક્ટર મૈત્રી શાસ્ત્રીએ ગુરુ ભગવતોના દર્શન અને આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ જૈન અગ્રણીઓ દ્વારા તેમનું સ્વાગત, સન્માન, અભિવાદન કરાયું હતું. તેમજ યાત્રાઓ સાથે મુલાકાત કરી સંવાદ કર્યો, તેમની સાતા પૂછી અને સંઘ નિર્વિઘ્ન સફળ યાત્રા પૂર્ણ કરે તેવી અભિલાષા વ્યક્ત કરી હતી.
યાત્રામાં એવી ભાવના ભાવવાની કે મારી દીકરીની નવાણું સારી રીતે થઈ જાય એની અનુમોદના નિમિત્તે એના માટે હું યાત્રા કરું છું. એટલે ત્રણ યાત્રા કરવાનું નક્કી કર્યું. પહેલી યાત્રા કરતાં બાર કલાક અને બીજી યાત્રા કરતાં દસ કલાક લાગી.
અને ત્રીજી યાત્રા કરતાં કરતાં આઠ કલાક લાગ્યા. આમ નામ કરતાં પાંચ યાત્રા કરી અને પાંચ યાત્રા કરી તો પાંચમી યાત્રા છ કલાક એમની પૂરી થઈ. મેં એમને કીધું અને છ કલાક થયા, હવે તમારે બીજી છ યાત્રા અહીંયા કરવાની છે, એટલે નવ યાત્રા પૂરી કરીને જવાનું છે. એટલે એને ચોથી યાત્રા કરી, પાંચમી કરી, છઠ્ઠી કરી અને રોજની બબ્બે યાત્રા કરવા માંડ્યા. ઓલી છ કલાકે બાર કલાકે થઈ હતી, આ છ કલાકે થવા માંડી, એટલે બાર કલાકમાં બે યાત્રા થવા માંડી. એટલે પાંચ છ દિવસ બબ્બે યાત્રા કરી. મેં કીધું હવે તમારે પાવર આવી ગયો છે, દાદાએ આદિશ્વર દાદાએ પાવર પૂરી દીધો છે, યાત્રા તમારે ચાલુ રાખવાની છે, જેટલી થાય એટલી. એટલે એને યાત્રા ચાલુ પણ રાખી. એ કીધું કે જો આ બે માણસો સાથે આવે છે, આપણા બીજા બે ચાર સગા સંબંધી છે, બધા સાથે આવે છે, તમારે યાત્રા કરવી હોય તો સુખેથી કરો, એની ના નથી, પણ હમણાં ડૉક્ટરે કીધું છે બહુ પરિશ્રમ નહીં લેવાનો, એટલે યાત્રા કરવી હોય તો તમે ડોળી ડોળીમાં ડોળીમાં યાત્રા કરજો. એટલે બાપાએ કીધું કે કાંઈ વાંધો નહીં, ડોળીમાં કરીશ. પાલીતાણા ગયા અને ડોળી કરી. ડોળીવાળાને કીધું જો મારે જેટલું ચડાય એટલું મારે ચડવાની ભાવના છે, જ્યારે મને લાગશે કે હવે મને થોડીક તકલીફ છે ત્યારે હું ડોળીમાં બેસીશ. દાદાનું નામ લીધું, આદિસર દાદાને જે બોલાવી અને શરૂઆત કરી પગથિયા ચડવાની. એક એક પગથિયું ચડતા ગયા. એટલા માટે તો કીધું એક એક ડગલું ભરે શેત્રુંજા સમો જે, ઋષભ કહે ભવ ક્રોડના કર્મ ખપાવે તે. આ એક એક પગથિયું ચડતા યાત્રા કરીને આવ્યા, ખૂબ જ આનંદમાં આવી ગયા કે આજે મારે યાત્રા થઈ ગઈ. ઘરે આવ્યા અને પોતે પોતાનો આનંદ વ્યક્ત કર્યો, આજે હું યાત્રા કરીને આજે હું યાત્રા કરીને આવ્યો છું, મને બહુ આનંદ આવ્યો છે, દાદાએ મને યાત્રા કરાવી. અમારે અહીંયા ઘણા લોકો નવાણું કરતા હોય અને યાત્રા એક કરે, બે કરે, ત્રણ કરે, અને અમે કહીએ કે તમે તો બહુ સરસ હિંમત કરી, બહુ સરસ યાત્રા કરી, ત્યારે તરત અમને એમ કહે કે મહારાજ આ યાત્રા અમે નથી કરી, આ યાત્રા અમને દાદાએ કરાવી છે, દાદાએ યાત્રા કરાવી છે. આ દાદા યાત્રા કરાવે અને યાત્રા એ થઈ જાય. અહીંયા અત્યારે આપણે ઘણા જ એવા બેઠેલા છે કે પાંચસો મીટર પણ રોજ ચાલતા નથી, ઘરેથી બહાર નીકળે, દરવાજાની બહાર નીકળે એ સ્કૂટર તૈયાર હોય, ગાડી હોય, રિક્ષા હોય, સ્કૂટર હોય, સાયકલ હોય, કંઈ ને કંઈ હોય, અને એ પોતે દુકાને જાય, પાંચમે છઠ્ઠે માળ રહેતા હોય તો એ લિફ્ટમાં નીચે ઉતરતા હોય, લિફ્ટ બંધ હોય તો દિવસમાં ત્રણ વાર નીચે ઉતરતા હોય તો એ એક જ વાર નીચે ઉતરે કે ભાઈ આજે લિફ્ટ બંધ છે, દાદર નહીં ઉતરાય. અને અહીંયા તેત્રીસો પગથિયા છે, એ તેત્રીસો પગથિયા એ આરામથી ચડી જાય.
આ ગિરિરાજની સ્પર્શના કરવા એ આપણને મળી છે, એ તમારો જબરજસ્ત પુણ્યનો ઉદય છે. અને પણ આપણે નક્કી કરવાનું છે કે જેટલા બને એટલા વહેલા આ આ ગિરિરાજની સ્પર્શના કરીને અમારો મોક્ષ વહેલો થાય, અને જ્યાં સુધી મોક્ષ વહેલો નહીં થાય ત્યાં સુધી આ ચોર્યાસી લાખ યોનિની અંદર ચોર્યાસી લાખ યોનિની અંદર અનંતી વખત ભમીને આવ્યા છે, અને જે વહેલો મોક્ષ નહીં થાય ત્યાં સુધી આ યોનિની અંદર આપણું પરિભ્રમણ એ ચાલુ રહેવાનું છે. આજે બધા યાત્રા આજે બધા ચાલીને આવી પણ ગયા. કાલે સાડા નવે આવ્યા હતા. આજે મને હતું કે સિહોર ગામમાં જઈને આવશું એટલે આવતા દસ વાગશે. અરે અત્યારે હવે આનંદ પણ આવ્યો, અને આવતીકાલે તમે જ્યાં પહોંચશો એટલે તમારે સાઠ ટકા, તમારું પાસઠ ટકા એ તમારો કાર્યક્રમ એ પૂરો થઈ ગયો હશે. એટલે અહીંયા તમને જેમ આનંદ છે કે મારે દાદાને જલ્દી ભેટવું છે, દાદાને જલ્દી મળવું છે, પણ આ દાદા એવા છે કે આ મારા ભક્તો બધા જલ્દીથી આવે. તમે જેમ જલ્દીથી જશો એમ દાદાને પણ આનંદ થશે થશે કે આ મારા ભક્તો એ બધા અહીંયા આવી ગયા છે. એટલે દાદા તો હવે બેઠા જ છે, એક ડગલું આગા પાછા કાંઈ થવાના નથી, તે આપણી રાહ જુએ છે. એટલે આપણે દાદાને યાદ કરતા કરતા વહેલા ત્યાં પહોંચવાનું છે. આજે આપણે અહીંયા પ્રેરણા કરેલી છે, ઘણા લોકોએ આંબેલ પણ એ કર્યા છે, દરેક લોકોએ જેને જે આ બીજું દેરાસર અને ત્રીજું દે પેલું દેરાસર આપણે અહીંનું આદિશ્વર દાદા અને શાંતિનાથ દાદાના અહીંથી દર્શન, ચૈત્યવંદન, દેવવંદન કરીને નીકળશું. બીજું દેરાસર સોનગઢનું આવશે, ત્રીજું દેરાસર આવશે ગુણોદય ધામનું, અને ચોથું દેરાસર આવશે મહાવિદેહ ક્ષેત્રમાં બિરાજમાન એવા સીમંધર સ્વામી પરમાત્મા. એ એ પરમાત્માનું અંજન સલાખાને પ્રતિષ્ઠા પૂજ્યપાદ ગુરુદેવના હસ્તે અંજન સલાખાને પ્રતિષ્ઠા થયેલું છે. એવા વીસ વિયરમાની વીસ દેરી અને વચ્ચે વચ્ચે સીમંધર સ્વામી ભગવાન, ત્યાં ચૈત્યવંદન કરશું અને ત્યાંથી આગળ જશું એટલે શંખેશ્વર પુરમ નવું થયું છે ત્યાં, અને એની સામે જ આપણો ઉતારો છે. એટલે આવતીકાલે આ બધા મળી ટોટલ તમારે પાંચ દેરાસરના એ દર્શન થશે. એટલે બધે વચ્ચે દર્શન કરવાના, એટલે બધા જે અહીંયા ટાઈમ આપવામાં આવે એ ટાઈમસર તૈયાર થવા માટે અને ટાઈમસર આવવા માટે બધા ઉપયોગ રાખજો.
બોલો આદેશ્વર ભગવાન કી. આપણે બધા અલબેલા આદિનાથને મળવા જઈએ છીએ ત્યારે બધા તાળીઓને તાલ સાથે, જેટલાની સામાયિક થઈ ગઈ હોય, ન થઈ હોય, બાકી બધા તાળીઓના તાલ સાથે, આનંદ સાથે બધા. હે અલબેલો આદેશ્વર અલબેલો, તાલી સિદ્ધાચલ શિખરે દીવો રે આદેશ્વર અલબેલો, હે અલબેલો અલબેલો એ હાલો હાલો ભાઈ, તાલીઓ સાથે. એ હા, પ્રભુ શાંતિ ચોમાસું કીધું રે, બોલો પ્રભુ શાંતિ ચોમાસું કીધું રે, દીવો રે. બંને હાથ ઉપર તાલી. સિદ્ધાચલ શિખરે દીવો રે, આદેશ્વર અલબેલો રે. સિદ્ધાચલ શિખરે દીવો રે, આદેશ્વર અલબેલો રે. અલબેલો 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 રે, અલબેલો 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 રે, આદેશ્વર અલબેલો રે. તારે દર્શન અમૃત દીવો રે, આદેશ્વર અલબેલો. હે સૂરજ કુંડના પાણી ને મોતી રે બાંધી પાલ રે, સૂરજ કુંડના પાણી ને મોતી રે બાંધી પાલ રે, ભક્તિ કરવા એ ઋષભને ભેટવા જાતા, એ ભક્તિ કરવા જાતા, એ ઋષભને ભેટવા જાતા. ઓ સૂરજ કુંડના પાણી ને મોતી રે બાંધી પાલ રે, સૂરજ કુંડના પાણી ને મોતી રે બાંધી પાલ રે, ઋષભ ભેટવા જાતા, એ ભક્તિ. બોલો આદેશ્વર ભગવાનની. સુંદર મજાના અવસરમાં
ડોક્ટર રોહિતભાઈ શાહ પાલીતાણા વાળા.
ડોક્ટર રોહિતભાઈ શાહ પાલીતાણા વાળા બોલજો. છોટાભાઈ વિઠ્ઠલભાઈ શાહ ખદલપર વાળા. ડોક્ટર સોનલબેન જયેશભાઈ. બોલો, સાહેબની ઈચ્છા પેલા બે હજાર ની હતી, હવે પાંચ હજાર ની છે, બોલતા રહ્યો. હા, એ તો ઈચ્છા વધતી રે ભાઈ. હા, ચડતા ભાવ રાખવાના અને અઠ્ઠમ વાળા બહુ એકાશનું કરીને પણ શરીરનું પાલન કરતા કરતા પણ યાત્રા કરીએ ને. જીતુભાઈ ભાવચંદભાઈ ખદરપરવાળા.
બાવચંદભાઈ ખદરપર,
મીતાબેન કમલેશભાઈ દોશી અમદાવાદ. દેસાઈ, હા દેસાઈ. મનીષાબેન યતીનભાઈ દોશી. રતિન કુમાર, હા તમારા જમાઈ લાગે છે. હા બરાબર.
જી મહારાજ કી જય. એક દસ જ મિનિટનું કામ છે, શાંતિથી બેસજો. એક મહાનુભાવો પાંચ અહીંયા આવેલા છે, તેમનું એક પાંચ મિનિટ બહુમાન, છ આદેશો આપવાના છે. એમની ગાડી લઈને ત્યાં આગળ સેવા આપવા જતા હતા અને એની તબિયત સરસ થઈ ગઈ. એવા આ મૈત્રીબેન અને એમના જ હસબન્ડ ડૉક્ટર જીનેશભાઈ પરમાર, જે મોટી હોસ્પિટલની અંદર અત્યારે સેવા આપે છે. પણ ખરેખર કોઈ પણ ગુરુદેવની સેવા હોય ગમે ત્યારે એ લોકો એના ખર્ચે હાજર થઈ જાય છે, સાવ ફ્રીમાં.
સાધ્વીજી જીવન નહીં, શ્રમણી જીવન જીવવા માટે એકદમ તંદુરસ્ત કર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે બધા વધાવીએ કે અદ્ભુત એવા જીન શાસનને વંદન વંદન વંદન, અદ્ભુત એવા જીન શાસનને વંદન વંદન વંદન.
એ પણ બધું જ આપણા સંઘનું આપવામાં આવેલ છે. એવા મિલનભાઈ કુમારી કુમારિયા અહીંયા પધારે.
તંત્રી ગઈકાલે સૌથી પહેલા ફોટા પ્રેસમાં આપણા પહોંચાડ્યા છે, ખૂબ હૃદયથી અનુમોદના. ત્યારબાદ
યસ લેબોરેટરી વાળા અતુલભાઈ જ્યાં હોય ત્યાંથી અત્રે પધારે. અને કલરવભાઈ જોશી, કલરવભાઈની વાત કરીશ કે આ કલરવભાઈ એટલે પોતે જોશી બહુમાન થઈ રહ્યું છે બંને હાથ ઉપર. હું ભાવનગર અમારા વિભાગના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ ભોગીલાલ શાહને વિનંતી કરીશ અને સાથે આમાં નામ નથી લખ્યું પણ જે રીતના વાત કરીશ કે આપણે સુંદર મજાનું એક દ્રષ્ટાંત વાંચેલું વેતરણી ભણી વૈદનું કે જે ભાઈ જોશી કરે અને અમારા હેમંતભાઈ ગાંધી પણ પધાર્યા છે. હું હેમંતભાઈ ગાંધીને વિનંતી કરીશ કે પધારો. હેમંતભાઈ ગાંધી જેમને ખરેખર કહીશ કે જે રોગ તમારે કોઈથી મટતું નથી એવી દેશી દવા દ્વારા નિસ્વાર્થ ભાવે એક રૂપિયો.